સવારના સાડા પાંચ વાગ્યા છે. સૂર્યની પહેલી કિરણો અરાવલીની પર્વતોને સુવર્ણ રંગે રંગી રહી છે અને એ શાંતિપૂર્ણ રસ્તે ધીમે ધીમે આવી રહી છે જંગલ એક્સપ્રેસ. આ ટ્રેન રોજ ફક્ત એકવાર દોડે છે અને એની મુસાફરી સામાન્ય નથી, કારણ કે આ ટ્રેન શહેરમાં નહીં, જંગલના હૃદયમાં ચાલે છે. ટ્રેન ધીમે ધીમે સાવર તળાવ સ્ટેશન પર આવી રોકાય છે. નાનું પ્લેટફોર્મ, આસપાસ ઘાટો જંગલ. ટ્રેનમાં ચડે છે કેટલાક મુસાફરો. આરવ, યુવાન વન્યજીવ ફોટોગ્રાફર. માયા, એની નાની બહેન, જેને જાનવરો સાથે વાત કરવાનો શોખ છે. રઘુ કાકા, પચીસ વર્ષથી કેન ચલાવતા ડ્રાઈવર, અને થોડા પ્રવાસીઓ. ટ્રેન ચાલે છે. રઘુ કાકા હસીને કહે, "બેટા, આ ટ્રેન ધીમે ચાલે છે, કેમ કે એને જંગલનું ધબકારા સાંભળવા છે." ટ્રેન હવે ઘાટા જંગલમાં પ્રવેશે છે. બારીમાંથી તાજી માટીની સુગંધ, ઠંડી હવા અને હરિયાળું દ્રશ્ય. આરવ કેમેરા ઉઠાવે છે. "આવો માયા, જો, હાથીઓનું ઝુંડ નદી પાર કરી રહ્યું છે." માયા: "આપણે ઉતરી જઈએ?" આરવ: "ના પાગલ, આ સફારી ટ્રેન છે, જોવાની, પકડવાની નહીં." ટ્રેનની સીટી સાંભળી વાંદરા કૂદવા લાગે છે. એક વાંદરો ઝાડ પરથી કેરી ફેંકે છે, જે સીધી માયાના ખોળામાં પડે છે. માયા હસે છે, "લાગે છે જંગલ પણ અમને ભેટ આપી રહ્યું છે." ટ્રેન હવે શેરસિંહ નામના વાઘના વિસ્તાર પાસે પહોંચે છે. રઘુકાકા કહે, "બારી બંધ રાખજો, આ રાજાનું પ્રદેશ છે." ઝાડીઓની વચ્ચેથી બે ચમકતી આંખો દેખાય છે. વાઘ ધીમે ધીમે પાટા પાસે આવે છે. ટ્રેન અટકે છે. ચારે તરફ શાંતિ, ફક્ત હવા અને ધબકારા. વાઘ ટ્રેનની બારી પાસે બેઠેલી માયા તરફ જુએ છે. બંનેની આંખો થોડા સેકન્ડ મળે છે, જાણે જંગલ અને માનવ વચ્ચે કોઈ નિશબ્દ સંવાદ થાય છે. પછી વાઘ ધીમે ચાલતો જંગલની અંદર ગાયબ થઈ જાય છે. હવે ટ્રેન એક ખુલ્લા મેદાનમાં પહોંચે છે, જ્યાં રંગબેરંગી પક્ષીઓ ગાઈ રહ્યા છે. મોર નાચે છે, પોપટ ચીસે છે, હવામાં સંગીત તરંગે છે. રઘુકાકા કહે, "આને ગાયન ખીણ કહે છે. સાંજે આખું જંગલ સંગીત ગાય છે." આરવ રેકોર્ડર ચાલુ કરે છે. માયા આંખો બંધ કરી સાંભળે છે. ટ્રેનનો અવાજ, પક્ષીઓનું સંગીત, પવનની સરસરાહટ મળીને એક અદ્ભુત રાગ રચે છે. અચાનક વાદળો છવાય છે. વરસાદના ટીપા પાટા પર પડે છે, ટપ ટપ. જંગલની માટીની સુગંધ હવામાં ભરાય છે. આરવ કહે, "કેટલાક દ્રશ્યો કેમેરા માટે નહીં, દિલ માટે હોય છે." ટ્રેન એક પુલ પરથી પસાર થાય છે. નીચે નદીમાં મગર તરતા દેખાય છે. દૂર વીજળી ચમકે છે. જંગલ સોનાની જેમ ઝળહળે છે. સાંજ થઈ ગઈ છે. ટ્રેન પાછી ફરતી છે. બધા મુસાફરો શાંત છે. કોઈ મોબાઈલ નહીં, ફક્ત કુદરતની વાતો. માયા ધીમેથી કહે, "ભાઈ, જંગલ બોલે છે, ફક્ત સાંભળનારો જોઈએ." આરવ સ્મિત કહે છે, "હા માયા, સફરનો અર્થ એ જ છે. જંગલ બતાવે છે કે આપણે મહેમાન છીએ, માલિક નહીં." ટ્રેનની છેલ્લી સીટી વાગે છે, ચૂ ચૂ, અને જંગલ એક્સપ્રેસ રાત્રિમાં અદૃશ્ય થઈ જાય છે. જંગલ ફક્ત વૃક્ષો અને જાનવરોનું ઘર નથી, એ ધરતીનો શ્વાસ છે. જો આપણે એને સમજીએ તો દરેક સફર, દરેક બૂંદ, દરેક સિટી જીવનનો અર્થ શીખવશે.